Gogdi આવી સુટકેસ મારી માથે હું કામ સડાવી, હું કામ ભૂંડીના લગાડસ? કોક કહેશે કે આ માથે સુટકેસું લઈ લઈને કે જાનમાં જાય છે, મારા દાંત નહીં કાઢે મારા. એમાં હું દાંત કાઢે, બધાને ખબર છે જાન લઈને જાય છે ને આપણે કેટલા ઠેલા છે ને ઈ કિંમતી સુટકેસ છે ઈ મેં તમને હાંસવા દીધી છે. એમાં ઘરેણા ને એવું બધું છે અને સાબના ને એવું બધું લુગડા છે ને ઈ સુટકેસ તમારે જ હાંસવાની. મારી મમ્મી મને આપી હતી હાંસવા, પણ હું ન હાંસવી શકું, હું ભૂલકણી છું. તમને તો ખબર જ છે ને સુટકેસ ક્યાંય રેઢી મૂકતા નહીં, તમારે માથે જ રાખજો. બસમાં ચડી જાવ ને પછી છે ને ઈ સુટકેસ માથે તમારે બેસી જવાનું હો ને. હવે આજથી નિયમ લઈ લેવું કે તારા પિયરમાં ગમે એના લગ્ન હોય ને એટલે હું આવવાનો જ નહીં. Gogdi તો ભૂંડા લગાડીશ, મને જ શરમ લાગે છે, પણ શું કરવું મારે હવે. હવે સાંજ મનીના બેહોને નીમના દીકરા થાતા નાયાય નથી. જાન લઈને જવાનું છે, ન્યા આપણે પોગશું ને ત્યાં કેટલા વાગશે, ન્યા નાવાનો ટાઈમ મળશે? એટલા જ તમે ગોબરા છો. શિયાળો આવે એટલે નાવાનું નીમ લઈ લ્યો, નાવાનું નીમ લઈ લ્યો છો શિયાળો આવે એટલે. પાછા નીમના દીકરા થાય, મગજ નો ફેરવતા ગોગડા. હા તમે. અને એકવાર તો મોડું થઈ ગયું છે ને આ મહણીયો ડ્રાઈવર હજી આવ્યો નથી અને અડધા તો સડી ગયા છે બોલો બસમાં, અને પડદા બડદા બંધ કરી દીધા એમ કે પછી જગ્યા નહીં મળે. ગોગડા તમે એક નહીં પણ ઘણા ખરા મહેમાન હાવ ગોબરીના પેટના છે, નાયા જ નથી, એમને બસમાં સડી ગયા બોલો. આ તારો બાપ શિયાળો છે, કોઈ નો નાય શિયાળાનો. ગોગડા થોડીક શાંતિ રાખો, મારા મમ્મી પપ્પા આમ ઊભા છે ને મારા બાપ સામું બોલો છો, હું એકલી હોય તો બરોબર છે, સાંભળશે તો. ભાઈ તારો બાપ કાંઈ નો સાંભળે, તે જ મારો મગજ ફેરવો છે, નકર હું બોલું જ નહીં. માથે સુટકેસું સડાઈ દીધી છે લ્યો. પણ મારા ગોગડા, મારા જીવ, તમે એક એની બધાય માથે ઠેલા સડાવ્યા. જોવો તમે ડોશીએ સડાવ્યો, તમારે ગઢી માએ હોટ ઠેલો માથે સડાવ્યો છે, ઝીણિયા ભાઈએ સડાવ્યો છે, શીબરા માસે સડાવ્યો છે માથે ઠેલો, પછી પીળકી માસી સડાવ્યો છે. હું તમે જીવ લેવા ઊભા થયા છો? સાંજ મહિના ઊભા રહ્યો ને, હમણાં ડ્રાઈવર આવે એટલે સીધું બસમાં ચડી જવાનું છે. મને નથી લાગતું કે આપણે અહીંયા ટાઈમે પહોંચી એમ. જોજે તો ટાઈમે પોગવાના જ નથી ને મુહૂર્તે બધા વયા જવાના છે, કારણ કે આ તારો બાપ ડ્રાઈવર જ હજી આવ્યો નથી. ડ્રાઈવર નો આવે તો કાંઈ નહીં ગોગડા, તમને બસ હાંકતા આવડે જ છે. સાઈન મનીને હાલો ને તમે હાંકવા મળો ને ડ્રાઈવર ની હું વાટ જોવી. હાલો. હા તે તો હું હાંકી લઈશ, હાલ ને, નહીં આવે ને ડ્રાઈવર તો હો. Gogdi બટાવ કેટલી વાર લાગશે? મને બહુ ઠેલાનો વજન લાગે છે હો માથે. હું તમારે બધાને વાટે છું બસમાં, હું બસમાં તો હું હમણાં ચડી જાઉં, જગ્યા ગોતી લઉં. અને એમ તો બસ આખી ખાલી જ છે, ત્યાં કોઈ તાર બાપના ઘરે મહેમાન નથી આવ્યું, મને ખબર જ છે. તાર બાપે બધે બાવળિયા જ વાવ્યા છે Gogdi, એટલે હું બસમાં ચડી નથી ગઈ. તમારી બધાય વાટે છું ને પછી બસમાં મેં બધા ચડે ને પછી મેં કીધું હું ચડું અને પછી આપણે અંતાક્ષરી રમશું હો.
ઝોકલા બટા, હવે ઓલા ડ્રાઈવરને ફોન તો કર, મારો દીકરો ય ક્યારે આવવાનો છે? પછી મોડું થશે હો. હવાર તો આઈને પડી ગયું અને આપણે અહીંયા ક્યારે 7 વાગ્યામાં પોગવાનું હતું બટા. મમ્મી, મેં એને ફોન કર્યો હતો ને તો એણે એમ કીધું કે હમણાં હું 10 મિનિટમાં નીકળું છું ને 15 મિનિટમાં ત્યાં પોગી જઈશ કે એમ કીધું, 25 મિનિટ થશે મમ્મી.
હવે તો આપણે અહીં ઊભા ને 15 મિનિટ તો થઈ ગઈ, તો હમણાં 10 મિનિટમાં આવશે મમ્મી.
મમ્મી, તમે કાંઈ બળતરા ન કરતા હો. તમ તારે ડ્રાઈવર નો આવે ને તો કાંઈ નહીં, આપણે તમારે જમાઈને આવડે છે બસ ને ખટારો ને બધું હાંકતા આવડે છે, એટલે ઉપાધિ ન કરતા, તમારે જમાઈ હાંકી લેશે બસ.
ગોગડી બેન, તો ભૂંડા લગાડવાના ધંધી ના કરે, બધાયને ઠેલા માથે ચડાવ્યા છે, આવા નો કરતી હોય તો.
મેં થોડા તમને બધાને બાપના હમ દીધા તા કે તમે બધા માથે ઠેલા સડાવો એમ. મેં તો મારા ગોગડાને કીધું, તમે કે એક સુટકેસ લઈ લો, એ કિંમતી સુટકેસ છે ને એમાં બધી વસ્તુ છે ભારે ભારે, ઘરેણા ને એવું બધું છે, હાર ને બંગડી અને ઓલા ભારે કપડા છે સાબના ને ઈ મમ્મી મને હાસવવા દીધી હતી. તો તને ખબર છે ને હું કેવી ભૂલકણી છું, એટલે મારા ગોગડાને મેં દીધી, મેં કીધું ઈ તમે હાસવજો. તો આ બધાય માથે ઠેલા સડાવ્યા એમાં હું શું કરું? ડોશીએ હોત સડાવ્યો માથે ઠેલો, એને શું ભર્યું હશે ઠેલામાં? ઝીણકી જોતો.
મારે તે ગોગડી માથે ઠેલો નહોતો લેવો, પણ મારે તેમાં કિંમતી વસ્તુ છે ને તો આને છે ને માથે ચડાવીને જ રખાય, નકામું કોક ચોરી ગયું હોય તો શું કરવું આપણે?
એટલે જ તે ને પીલકી માસી, નકર તો હું કઈ થોડી માથે મૂકવાનું કહું કે હારો હાર રાખો એમ. પણ આ મેં કીધું છે ને આ હાથાથી હાસેવી ને તો વાંધો ન આવે, પછી આપણું અડધું ઘણું ખરું ઘણું ખરું ખોવાઈ જાય તો આપણે ગોતવામાં રહેવાનું, ટેન્શન આવે. અને લગ્નમાં ગમે ત્યાં જવાનું ને તો આપણી વસ્તુ આપણે હાંસવીને રખાય. અને આ તો આપણે ઘરનો પ્રસંગ છે, ઝોકલાભાઈના લગ્ન છે, તો પછી આપણે માથે મૂકવામાં શું વાંધો, થોડોક વજન લાગે. હવે 5 મિનિટ છે, ડ્રાઈવર આવે તો ભલે, નકર મારો ગોગડો બસ હાંકી લેશે.
તમે હું ઝીણિયા માથે ઠેલો ચડાવ્યો? આ બધાયની વાદે ચડ્યા છો, સોર વાદે ચડ્યા, સોરવા ચડ્યા છો તે. એમાં બધી કિંમતી વસ્તુ છે, તારી છે એટલે મેં ચડાવ્યો ઠેલો, ઝીણકુડી.
અને ગોગડા, તમે ક્યાં એકે નોખી નવીન માથે સુટકેસ ચડાવી છે? બિચારા શીબરા માસા જોવો તો શીબરા માસીની હાલત જો કરી, ડોક્ટર છે બોલો, તો એની કઈ વેલ્યુ છે? જોવો તો કાંઈ વેલ્યુ નથી શીબરા માસાની. શીબરા માસાને ઘઉંનો ખાવો તો આવ્યા લગ્નમાં. આપણી નાઈટની પરજા ખાવા ટાઈલ બોલો બસ માથે સડી ગયો. આમ જોવો તો આ ન્યાથી પડ્યો તો એ હેઠી નો માર પડીશ, ન્યાથી હેઠો માર. ગોગડા, ઓલા ડ્રાઈવર ભાઈ આવી ગયા લાગે. એમ ભાઈ, તમે આ બસમાં હાંકવા વાળા છો ને?
ના ના, હું તો અહીં કચરા વાળવા વાળો છું.
તઈ હું હતારમાં મગજનું દહીં કરવા આવ્યા છો? સવારના પોરમાં ઘીરે રહેતા હો તો ઘીરે મરાય. અમે બધા રાજી થઈ ગયા કે ડ્રાઈવર ભાઈ આવી ગયા એમ. ઘીરે રહેતા હોય તો સવારના પોરમાં કોકને મગજ ફેરવો છો તે.
હું ડ્રાઈવર જ છું, પણ મારે થોડીક મસ્તી કરવાની આદત છે.
એવું છે એમ ને? તો હારું હાલો, હવે બસ હાંકો તો અમે બધા હવે ઝટ પોગવી અને અમારે જાન લઈને જવાનું. અમે ત્યાં કઈ ફરવાની જ જાતા, ત્યાં મોડું થાય તો નો હાલે, મુહૂર્ત વિયા જાહે બધા, મારો ભાઈ બિચારો રહી જશે પછી વાંધો. ગોગડા, હું મારા વાલા સબસ્ક્રાઈબર ને તો કહી દઉં કે હાલો તમારે બધાને જાનમાં આવવું હોય તો મારા ભાઈના લગ્નમાં. આખી બસ ખાલી છે, અમારે કોઈ બહુ કઈ મહેમાન આવ્યા નથી એટલે બહુ કઈ જાન થઈ નથી, તો આવો તમે બધા લગ્નમાં. હાલો હાલો, મોડું નથી કરવું, એક પછી એક બસમાં ચડો હાલો.
Gogdi, મારે એક સોફો ડબલ નો જોશે હો, મને છે ને કોઈ ડિસ્ટર્બ ન કરતા. હા, તમે બાકી રહી ગયા તા ને, આખી બસ જ તમારા બાપની છે, મોજ કરો ને તમ તારે.
ગોગડી બેન, મૂંગીની મોર હારીની નથી લાગતી. અહીં બધા ઊભા છે, ઓલો ડ્રાઈવર એ નંગ જેવો ઊભો છે ને ડોશી હારે હું ઉપર જોઈને વહીવટ કરો, ભૂંડીની લાગત.
એલી પણ નો બોલો તો શું કરું, એક વાર તો મોડું થઈ ગયું છે ને એ બધું ટેન્શન છે, અને આ ડોશી મગજ ફેરવે છે. બોલે કે મારે ડબલ નો સોફો જોશે, તો દાજ નો સડે કેતો તું.
પણ ડાઈસ સડે તો થોડીક શાંતિ રખાય. હમણાં મારે કંઈક બોલાઈ જશે, એ બધા ઊભા છે, ઓલો ડ્રાઈવર એ ઊભો છે અને ડોશી નો મરાય વહીવટ કરવાના. બસમાં મહેમાન બધા બેઠા છે, ઈ તારા ડોહા સાંભળે નહીં.
હવે ઈ બધું તારું લેક્ચર છે ને તું મને બસમાં દેજે. હાલ મેં બસમાં સડ, હાલ વાંદરીની.
હવે તમારે થોડો ઘણો મેકઅપ તો થઈ ગયો છે, હવે કટલેરી પહેરવાની છે અને બસ પછી તમે તૈયાર. પછી તો દુલ્હનનું તૈયાર થવાનું છે. અત્યારે સિમ્પલ જ થવાનું છે ને બેન?
અત્યારે થાવ સિમ્પલ જ તૈયાર કરી દેજો. સા બોઢાડવા આવે ને ત્યાં સુધી મારે સિમ્પલ જ રહેવાનું છે, પછી હેવી તૈયાર કરજો દુલ્હનની તૈયાર કરો ને ત્યારે. અને મારો ઝોકલો જોતો રહી જાય અને મારી સામેથી એની નજર હટવી જ ન જોવે એવી મને તૈયાર કરવાની.
અરે ક્યાંય ન હટે એવા તૈયાર કરું. આમ થાય તમે રૂપાળા તો બહુ છો, એમાંય તૈયાર થાવ એટલે કાંઈ ન ઘટે બેન.
સા બોઢાડવા આવે ને અત્યારે થાવ સિમ્પલ જ તૈયાર કરજો મને, બહુ સારી તૈયાર ન કરતા, પણ દુલ્હનની તૈયાર કરો ને ઈ બહુ મસ્ત તૈયાર કરજો. મારો ઝોકલો મારી સામું જ જોવો જોવે અને એની નજર હટવી જ ન જોવે. કેટલી વાર લાગશે તૈયાર થતા? હમણાં જાની આવી જશે ને પછી તીવડાઈ તરત ચા બોઢાડવા આવશે. જાનની મોડું થયું, ક્યાં કોઈ ગાય.
કાંઈ વાર નહીં લાગે, હમણાં અહીંયા 10 મિનિટમાં તૈયાર.
ઉતાવળ રાખજો, મારે હજી લંગુ ભાભીને અહીં બોલાવા છે. અને લંગુ ભાભી મને એમ કીધું તું ઘડીક તમે ઢીંગલીને રાખજો ને, તો એ બિચારા અત્યારે બહુ ધોડા ધોડીમાં છે, મહેમાન હાસવામાં, જાનને હાસવવાની તૈયારીમાં, મારો ભાઈ ને બિચારા બધા કામમાં પડ્યા છે.
અરે મારે તમારી કરતા ઉતાવળ છે. લ્યો, તમને તૈયાર કરીને મારે એક બીજો ઓર્ડર છે ને ત્યાં જવાનું છે, અહીં બાજુમાં જ છે. પછી હું તમને દુલ્હનની તૈયાર કરવા આવીશ. લ્યો, થઈ ગયા તમે તૈયાર હો.
વાંધો નહીં. કેવી લાગુ છું હું?
નજર પડશે તમને આજ કોકની, એવા લાગો છો, બહુ મસ્ત લાગો છો, ઢીંગલી જેવા રૂપાળા રૂપાળા.
હા તે વાંધો નહીં, પછી પાછા તમે જલ્દી આવશો ને?
અરે જલ્દી ભાઈ આવો, હું તો હવે માસ્ટર થઈ ગઈ છું બધાને તૈયાર કરવા, મારે કઈ વાર જ ન લાગે, ફટાફટ બધાને તૈયાર કરી દઉં.
તમારે વાર ન લાગે એ વાત હાચી છે, પણ લગ્ન પછી કાંઈ ઘડીએ ઘડીએ ન કરવાનો હોય, બધાને વ્યવસ્થિત હારા તૈયાર કરજો. બીજા બધાયનું ઠીક, પણ તમે મને વ્યવસ્થિત તૈયાર કરજો હો. આવડી આ તો સુડેલ વહી ગઈ બીજાને તૈયાર કરવા, હમણાં અહીંયા આવશે. લે હું લંગુ ભાભીને ફોન કરું. લંગુ ભાભી બિચારા ઢીંગલીને ઘડીક મૂકી જાય ને તો હું એને ઘડીક અહીં રાખું.
હાલો, હા લંગુ ભાભી, ઓલી તૈયાર કરીને મને વહી ગઈ છે ને હું તૈયાર થઈ ગઈ છું, ઢીંગલીને મૂકી જાઉં. કોની પાસે છે? મારા ભાઈ પાસે. હા તે વાંધો નહીં, મારા ભાઈને તમે જરીક ફોન કરીને તું કહી દેજે ને લંગુ ભાભી. હા તે વાંધો નહીં હો. એ હા. ભૂરકિયા નકરી રોરોત કરે છે, સાની જ નથી રહેતી. એટલે લંગુએ મને કીધું કે તમને મૂક્યા હોય એમ. એ નકરું મહેમાન ભાળી નકરા માણા ભાળીને બિચારી રોરો કરતી છે. અહીં હુવડાઈ દે અને શેટીએ હું અહીં રમાડીશ ને જો સાની રહી ગઈ, હવે નહીં રોવે. લંગુએ એમ જ કીધું કે નકરું માણા ભાળે ને દેકારા ને એવું થાય ને એટલે કે રો રો કરતી હશે ને. હાલ હું તારી બેનપણી આવી ગઈ છે ને એને મોકલો અહીં તારી પાસે, તો ઢીંગલી ઘડીક રાખ ને, હમણાં જાની હવે પોગવા આવી છે. ક્યાં જાન પોગી છે? 5 મિનિટમાં પોગવા આવ્યા. એક બસ લઈને આવે છે અને એક બે ફોર વ્હીલ છે એમ કેતા હતા, હમણાં પોગી જશે. અમે બધા એની તૈયારી છે, હમણાં બધા આવશે મહેમાન, ઘણા ખરા નાવા ધોવાનું બાકી હોય તો એ બધી તૈયારી કરી. હજી મારે કપડાં હોતાને બદલવાના છે, તે લંગુએ મને કીધું કે આને મૂકતી આય અને એ બધા નાસ્તોનું તૈયાર કર્યું. હા તે વાંધો નહીં ભાઈ, તું કપડાં બપડા બદલી લે, હમણાં જાન આવી જશે ને ઢીંગુ ને હુવડાઈ દે, હું રાખીશ હો. અને પાછી રોવે ને તને હેરાન કરે ને ઢીંગલી તો પાછી મને ફોન કરજે, હું તરત તેડી જઈશ હો. એ નો હેરાન કરે, અહીં શાંતિમાં તું તાર રમ્યા કરશે, ઉપાધિ કરી માં એની. ઓલી મારી બેનપણીને મોકલ જા, ઓલી મારી બેનપણીને મોકલજે હો મારા ભાઈ. એ હા હાલ મોકલો હો. બસ હવે આજનો દિવસ છે, પછી હું મારા ઝોકલાની થઈ જઈશ. આ જીવન જીવું ત્યાં સુધી એની થઈ જઈશ. ચાર ફેરા ફરીને મારા ઝોકલા રે હું મારા હાહરે વહી જઈશ. અને પછી તો મારા નામ પાછળ એ મારા ઝોકલાનું નામ આવશે. મારો ઝોકલો કેવો સરસ છે, નમણો નમણો, અને કેવો સ્વભાવનો છે, બધા એના ઘરના હારા છે. હું બહુ ત્યાં ખુશ રહીશ, બહુ મને મજા આવશે. મારા લગ્ન થઈ જશે મારા ઝોકલા રે, પછી અમે બે બહુ ખુશ રહેશું, બહુ એટલે બહુ. અને હું એને બહુ જ ખુશ રાખીશ. અને મારો ઝોકલો થોડો મને કાંઈ ઘટવા દેશે, ઈ મને કેટલો બધો પ્રેમ કરે છે, હું એને એટલો પ્રેમ કરું છું અને મને હથેળીમાં રાખે. કોઈ દિવસ એણે મને કાંઈ કીધું જ નથી, કોઈ દી એટલે કોઈ દી નહીં. અને મને એવો વિશ્વાસ છે કે કોઈ દી મને કાંઈ કહેશે નહીં. પછી તો કેવી સરસ મારી જિંદગી થઈ જશે મારા ઝોકલા હારે. મને તો અત્યારે વિચારી વિચારીને તો આમ અંદરથી ખુશી જ એટલી થાય. અત્યારે એમ તો મારી જિંદગી સારી જ છે, પણ મારા ઝોકલા હારે જે જિંદગી હશે ને મારી, એવી તો મને દુનિયામાં ક્યાંય નોત મળે ને. અને એની જેટલી તો મને ખુશ કોઈ નોત રાખી શકે, કારણ કે ઈ મારો પ્રેમ એવો છે. એની હાટું થઈને હું કેટલું રોય, એની હાટું થઈને હગાઈ કરવા હાટું, લગ્ન કરવા હાટું મેં ઘરે કેટલી હું રોય અને બધાયને મેં કેમ મનાવ્યા. અને માઇન્ડ માઇન્ડ આ દિવસ આવી ગયો હવે, અને હવે ચાર ફેરા ફરી લઉં એટલે હું આખી જિંદગી જીવીશ ત્યાં સુધી મારા છોકરાની થઈ જઈશ.